હવાનો ફરું હરો પણ હજી સુધી એકે પતંગ નથી વેચાણ્યું. આજ તો જો પતંગ ના વેચાય ને તો કાલથી ઘાઘરા વેચવાનું ચાલુ કરી દેવું છે. એ પતંગ આયા પતંગ, એ બજાર કરતા સસ્તા છેલ્લી ક્વોલિટી ના પતંગ, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો. ઓહ તારો લાડવો સોળે તારો આયો મારો હારો ત્રીસ ચાલીસ રૂપિયાની મંતરવા. આ છોકરો ચોસે જોવા જઈએ છે, જો હીરો અભળી ગયો ને તો મારે લેવા ને દેવા વગરની ત્રીસ ચાલીસ ની અડશે, અને પતંગ ની લઈ આલે ને તો મારું ધોતિયું ફાડી નાખશે. હાય ચાય નથી બસી ગયો હો ભાઈ તું આજ વેસી ડુહે. શું ગોતો હો પપ્પા? કઈ નહીં બટી. એ પપ્પા, મારું પેટ ઢોલ જેવડું થઈ ગયું હે, પણ હજી મારા લગ્નના ઢોલ નહીં વાગ્યા. હું આ ત્રીસ ચાલીસ રૂપિયા બસાવવાના વેતમાં છું અને આ મારો હાહરો મને દસ લાખના ખાડામાં નાખવાના વેતમાં લાગે છે. પપ્પા, મારા લગ્ન ક્યારે થાહે? અરે બટી, લગ્ન કરીને કોઈ ગાઢી લેવાનું નથી. હારું તો ગગેણું કરાવો. અરે પણ બટી, ગગણું કરવાય વહુ તો જોશે ને, કઈ ધોભલા અરે થોડા તું ફેરા લઈશ. હા તો પછી વહુ ગોતો ને, આખો દાડો ઘરમાં પડ્યા ને પાથર્યા રોહો. બટી, મેં આ વાપરવા હાટું તને કલકત્તાના મેળામાંથી લાઈન આવડો મોટો કર્યો છે. હવે મોઢું ના બગાડો, રોટડી ગધી જેવા લાગો હો. મારા ઇમોશનલ નો સડો ફાડી નાખ્યો આણે. એ પતંગ પતંગ, ભેગા ગોદડા શીબાના દોરડા આયા, એ લઈ લો ભાઈ પતંગ. એ પતંગ વાળા ઓય આવજે, મળી ગયું ગ્રાહક. હા બોલો બા. હવે બા ચેને કહેશે, તારાથી વીહેક વર્ષ નાનો હઈશ હું. એ પપ્પા, એનો મતલબ કે હું તો હજી કોડિયા મેસુહરો નહીં. બધી વાતમાં ભેડો મારવો જરૂરી છે? હા તો બોલ માર બટી, શું લેવું છે? પતંગ લેવા છે કે ફિરકી લેવી છે કે ઢેરા લેવા છે? બટી, હવે મારાથી વીસ વર્ષ નાનો હોય તો તને બટી ના કહું તો સોથાબાની જેટી કહું. હવે ભાષણ ના ઠૂચ, પતંગ શું ભાવ આલ્યા ઈ કે? જો ભાયા ખાલી કરવાનો ભાવ છે, દસ રૂપિયાનું એક પતંગ આલ્યું. હે પતંગ વાળા, આ પતંગ ખાલી કરવાનો ભાવ કે છે કે પછી મારું ખીચું ખાલી કરવાનો?
પોસ આલજો. તમારું કાચડા જેવું મોઢું જોઈને મને દયા આવી રહી બળી. હવે હું પોસ બોસ નહીં આલું, બે રૂપિયા આલું હોત કે. હવે બે રૂપિયામાં તો દાઢી કરવાની પતરી નથી આવતી હોપારા. ખોટે ખોટો ટાઈમ બગાડ્યો. પપ્પા, મારે પતંગ લેવા હે. અરે બટી, આટલો મોઘો લેવાતો હશે કોઈ? બજારમાં મળે બબે રૂપિયાના હોવે, બજારમાં આવા ના મળે. આ તો ઉપર જાય ને તો લબકારા મારે હોવે. હવે તું અહીંથી નીકળ ને કા તારા લબકારા બંધ થઈ જાય છે હોવે પાછા. પપ્પા, મારે આજ પતંગ લેવા હે. હવે સોટી વાળા મનાડા, એમ કોઈ તારો બાય નહીં આલે. ધૂળમાં આલો તો કદાચ મેળ પડશે. ઓહ, તારો પગ ભાગે નખો દિયા, છોકરો ભડકાવે છે તું. જો કુકુ બટી, મારે આજ પતંગ લેવા હે. એ બટી, ઓઢું ભૂખું અજગર ગળી અને આળોટતું હોય ને એવો લાગે છે તું. એમ તો તમે લાઈટના ધોબલા જેવા લાગો હો. મેં કોઈ દાડો કઈ કીધું? એ પ્રભુ, આવો કપાતર છોકરો કોઈ ના હાલતા. હવે તું મારું મોઢું શું જોવે છે? અહીંથી નીકળ લકા મડેરું થઈ જશે, મડેરું હોય. મારે પતંગ લેવા હે. અલ્યા પણ શાંતિ રાખ ને, ઉભા થા, લુગડા બગાડે છે, લઈ આલું છું. અલ્યા ભાઈ, જો વ્યાજબી ભાવ કરી કોક તું. હેડો, તમારું નહીં, મારું નહીં, મારા બાપનું નહીં, બસ છેલ્લા ચાર રૂપિયા આલજો રા. છેલ્લા ત્રણ આલીશ. હવે કોઈ બોલ્યો તો તને તારા બાપની સોગન છે. ઓમ સોગન આલીને થોડા કોઈ ભાવ કરાવરાય. હેડ હવે ખાયો ખા, એક પતંગ આલજો મને. મારે પાંચ પતંગ લેવા હે. હવે પાંચ પતંગ ચો તારા બાપની જોઈનમાં ઉડાડીશ? આ ખુદની જોન જોડવી હે અને ઓય છોકરો ભલે પછી માખીઓ મારતો હોય.
Don't you worry.
પાંચ પતંગ આલ હેડ. પપ્પા, મારે ફિરકી લેવી હે. અરે બટ્ટી, જેને ફિરકી પકડવા વાળી હોય ને એને ફિરકી લેવાય, આપણે તો ઢેરેથી સકાઈ લેવાય એમ કહું છું. હવે તમે પકડજો રી ફિરકી. હવે હું તારી વહુ છું તે ફિરકી પકડું? હા તો પછી લાઈ આલો ફિરકી પકડવા વાળી. ફિરકી પકડવામાં શું જાય કે પકડી જ રી ફિરકી. ફિરકી છે ને મૂળ તો. આટલી વાર તો વાયરાને ફરતાય નહીં લાગતી જેટલી વારમાં મારો બાપો ફરી જાય હે. અલ્યા તું ફિરકી પતંગ આલી નીકળ દે ભયા વાયથી. જોવો, આ ફિરકી ના થાશે અઢી હે હો. અઢી હે રૂપિયા? એટલે આ શું દોયડી પિત્તળની છે? ના, લોઢાની છે. લેવી હોય તો લો, નકા તેલ લેવા જો. જોયું બટી, કેવી રીતે વાત કરે છે? આયા પાસેથી ફિરકી લેવાય કોઈ? મને ફિરકી લઈ આલો નકા. બસ સમજી ગયો હું. અઢીયાની ફિરકી તો દસ લાખ ની વહુ વસે લાઈશ.
પછી ફિરકીન પતંગ આલ દે હેડ. લો તાર બહેન હાઈટ છે. હવે પછી હું ચાય ફરક્યો ને તો તારું ફૂદું ફરકાઈ નાખીશ. હોવે, હવે મારું ફૂદું પસે ફરકાવજો, પેલી છોકરાની ફિરકી પકડો, નકર ઈ તમારા ભેભા વછેરી નાખશે. હોવે હેડ ઘુઘુ બટા, આપડે પતંગ સકાવો. હું તો ખેંચી ખેંચીને કાપીશ. એ પતંગ પતંગ, ઉત્તરાયણ આવે છે ઢુકડી, તમે કેતા હોય તો પાંચ પતંગ મોકલાવું મારા વાલા. એ સસ્તી પતંગ.